આજ રોજ આપણી ચેલાવાડા પ્રાથમિક શાળાની અંદર સરકારશ્રીના શિક્ષણ વિભાગના પરિપત્ર અનુસાર બાળમેળાની ઉજવણી કરવાની છે. બાળમેળાની ઉજવણી અંતર્ગત 1થી 5નો બાળમેળો અને 6થી 8નો બાળમેળો એમ બે અલગ અલગ બાળમેળાની ઉજવણી કરવાની થાય છે. તો આજે આપણે 1થી 5નો બાળમેળો અલગ વિભાગમાં અલગ પાંચ કૃતિઓ રાખેલી છે. 6થી 8નો બાળમેળો લાઈફ સ્કિલ એટલે કે કૌશલ્યવર્ધક જે બાળમેળો છે એ પણ આપણે 6થી 8ના બાળકોની અલગ પ્રવૃત્તિઓ છે. 6થી 8ની અંદર જે પ્રવૃત્તિઓની વાત કરું તો એ પ્રવૃત્તિઓ કેવી પ્રવૃત્તિઓ છે? પંચર બનાવવું, ફ્યુઝ બાંધવો, મહેંદી પાડવી, કુકરની રિંગ ફિટ કરવી, આવી અલગ અલગ પ્રવૃત્તિઓ છે. એ 6થી 8માં છે. રંગોળી સ્પર્ધા છે એવી રીતે. અને 3થી 5ની અંદર તો કે ચિત્ર છે, પછી રંગોળી પૂરવી, કલર પૂરવા, પછી છે પેપર કટિંગની વિવિધ પ્રવૃત્તિઓ છે. પેપર કટિંગમાંથી કેવા કેવા આકારોનું એ બનાવાય એ પણ તમારી જોડે પ્રવૃત્તિઓમાં આજે જગ્યાની ડિસ્પ્લે થવાનું છે. બીજું એક માટી કામ છે, ત્રીજું ચીટક કામ છે. અને આપણા આ બધા કામની અંદર આપણા આખો જે પૂરો સ્ટાફ છે, આપ તમે બધા જોજો, આપણે બધા શિક્ષકો ઊભા છે, તમે એ પૂરો સ્ટાફ આપણી અલગ અલગ પ્રવૃત્તિમાં છે. તો હું તમને સૌને, કેમ કે અમારા શિક્ષકોને મેં પરિચય, તમને સૌને પરિચય, આ બાજુથી શરૂ કરીએ. દિગ્મેશ સાહેબ જે બેઠા છે એ દિગ્મેશ સાહેબ કઈ પ્રવૃત્તિ કરાવવાના છે? તો કે પેપર કટિંગ. પેપર કટિંગ કરી કરીને કેવા આકારોની કેવી પ્રવૃત્તિ બનાવાય એ શીખવાનું છે. તો જે બાળકોને જ્યારે અવસર મળે એટલે એ જ્ઞાન પૂરેપૂરું લેવાનું છે, બરાબર? ત્યાર પછી છે જયેશભાઈ. તો કે જયેશભાઈ કઈ પ્રવૃત્તિ શીખવાડવાના છે? તો જયેશભાઈ ચિત્ર કરાવવાના છે, ચિત્ર દોરાવવાના છે. જયેશભાઈ જોડે કલરો પણ છે, જયેશભાઈ કલરો પણ પુરાવડાવશે. સરસ મજાનું કલર ચિત્રો તમારે બનાવવાના છે. જેને જેને જ્યારે જવાનો મોકો મળે એટલે એમણે કરો. આ બાજુ વિનોદભાઈ છે, તો વિનોદભાઈ શું કરાવવાના છે? તો કે વિનોદભાઈ સાહેબ તમને માટીકામના, માટીના રમકડા, માટીના જે જે અલગ અલગ રમકડાઓ જે બનાવાય છે એ બધું બતાવશે અને એ શીખવાડશે. બાજુમાં છે તારાબેન. તો તારાબેન શું કરાવવાના છે? તો કે તારાબેન ચીટક કામ. ચીટક કામ એટલે ચોંટાડી ચોંટાડી જુદા જુદા આકારો, જુદી જુદી ડિઝાઇન, એ બધું જાત જાતની ફૂલડી, આભલા બધું લગાડી અને તમને સરસ મજાનું શીખવાડવાના છે. બાજુમાં છે ભાવનાબેન. તો કે ભાવનાબેન શું શીખવાડવાના છે? તો કે કુકરનું ઢંકણ કેવી રીતે ફિટ કરવું, રિંગ કેવી રીતે ફિટ કરવી. ઘેર અમુક દીકરીઓને આવડતું હશે, અમુકને નહીં ફાવતું હોય, તો કૌશલ્યવર્ધક જે આ છે બાળમેળો, એનો ખરા સિદ્ધાંતમાં આપણે એ પ્રવૃત્તિ કરવાની છે. કુકર બંધ કરવું, ખોલવાની પ્રવૃત્તિ ભાવનાબેન શીખવાડવાના છે. બાજુમાં છે નીલમબેન. તો નીલમબેન શું શીખવાડવાના છે? નીલમબેન તમને રંગોળી કેવી રીતે પૂરવી, રંગોળી, આકર્ષક રંગોળી કેવી રીતે બનાવાય એ રંગોળી તમારી સાથે તમને શીખવાડશે અને તમને બતાવશે. બાજુમાં છે રશ્મિકાબેન. રશ્મિકાબેન શું બતાવવાના છે? તો કે રશ્મિકાબેન દીકરીઓને મહેંદી, જે મહેંદી પાડવાની જે ખરી ને એ મહેંદી, તો મહેંદીના કોન અને બધી જ પ્રવૃત્તિઓનો સામાન આવી ગયો છે. તો આ પ્રમાણે અહીંયાથી હવે આપણા તમારી સાથે આ બધા જે શિક્ષકો છે એ ટુકડી વાઇઝ તમને ડિવાઈડ કરશે. જગ્યા પણ મેં કહી દીધી તમને, તમારા કયા માર્ગદર્શક શિક્ષક છે એ પણ કહી દીધા. બાકીની વાત તમારા જોડે શિક્ષકો કરશે અને ટુકડી વાઇઝ જે ડિવાઈડ કરે એ પ્રમાણે જઈશું અને બાળ મેળાનો આજે આખો દિવસ ભરપૂર આનંદ લઈશું. જોરદાર તાળી. બરાબર? રોજ અમારી ચેલાવાડા પ્રાથમિક શાળાની અંદર 6થી 8ના બાળકોના બાળમેળાની અંતર્ગત વિવિધ પ્રવૃત્તિઓ કરવામાં આવે, જેમાં નીલમબેનના માર્ગદર્શન હેઠળ રંગોળી સ્પર્ધાનું અને રંગોળીની વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન. તો નીલમબેન રંગોળી એ કરાવી રહ્યા, ફૂલ અને પાંદડે. બેન, આ તમે નવી પ્રકારની કંઈક રંગોળી બનાવી રહ્યા છો ને?
હા સર, આ ફૂલ અને પાનની રંગોળી છે. એમાં ગણપતિ વચ્ચે આવશે.
સરસ સરસ. જ્યારે આમની રંગોળી પૂરી થશે ત્યારે પણ આપણને જોવાનો લાભ મળશે. સરસ મજાની રંગોળી બનાવે છે ફૂલ પાંદડે. બેટા, તમે આ કેવી રીતે રંગોળી બનાવી રહ્યા? ઓહ, સાથીઓ બનાવે છે, સાથીઓ બનાવીને રંગોળી કરી રહ્યા છે ને? સરસ મજાની રંગોળી. બેટા, રંગોળી તમને તમારી જાતે દોરી છે? સરસ. કેટલા જણને રંગોળી દોરતા આવડે છે? આંગળી ઊંચી કરો. ઓહો, સરસ, બધાને જ ફાવે છે એટલે તો બધાએ ભાગ લીધો છે. સરસ મજાની રંગોળી પૂરી. આ બાજુ જોઈએ, આ બાજુ પણ અમારા દીકરાઓ 6થી 8ના દીકરાઓ બેઠા છે રંગોળી કરવા માટે. અરે વાહ, શું બનાવ્યું છે ભાઈ આ? અરે મિકી માઉસ, પાંડા. ઓ, પાંડા બનાવ્યા છે, પાંડાની રંગોળી કરી રહ્યા છે, સરસ મજાની. જો ચિત્રની અંદર અમારા જયેશભાઈ બાળમેળાની અંદર માર્ગદર્શન હેઠળ બેઠા છે. જયેશભાઈ, શું કરાવી રહ્યા છો? કઈ એક્ટિવિટી છે આ?
આ ચિત્ર રંગ કલર પૂરવાનો.
ચિત્ર અને કલર. ઓહો, જયેશ સાહેબ ચિત્ર અને કલર પૂરવાની સરસ મજાનું ચિત્ર બનાવ્યું છે છોકરાઓ. ઓહો, વેરી ગુડ, વેરી ગુડ. બેટા, આ કોણે ચિત્ર બનાવ્યું છે? ખૂબ સરસ ચિત્ર મજાનું બનાવ્યું છે. વાહ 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 વાહ, સરસ.
મોર બનાવ્યો છે.
અરે, મોર બનાવે છે. બેટા, શું નામ છે તારું? શું નામ છે તારું? આ મોર બનાવે છે એનું નામ શું છે? બોલો બેટા, તારું નામ બોલ.
પૃથ્વીરાજ.
પૃથ્વીરાજ. પૃથ્વીરાજ શું બનાવે છે? મોર બનાવે છે. મારો પૃથ્વીરાજ મોર બનાવે છે અને જયેશભાઈ માર્ગદર્શનમાં બેઠા છે. ખૂબ ખૂબ ધન્યવાદ. બાળમેળો ખરેખર આજે બાળકોની દરેક કલાને વિકસાવે એવું કામ કરી રહ્યો છે. જય હિન્દ, જય ભારત. નમસ્કાર. આ બાજુ અમારા 6થી 8ની અંદર કૌશલ્યવર્ધકમાં ભાવનાબેન કુકર લઈને બેઠા છે. જોઈએ બાળકો સાથે શું એક્ટિવિટી કરાવી રહ્યા છે. ભાવનાબેન, શું કરાવી રહ્યા છો?
કુકર કઈ રીતે બંધ કરવાનું અને કઈ રીતે ખોલવાનું એના.
ઓકે, બતાવો બતાવો બાળકોને.
ચલો, અહીંયા બધા ધ્યાન આપજો. આ કુકર છે, કોઈ દાળ હોય, કોઈ બી શાક આવતું હોય, ઝડપથી થઈ જાય એના માટે આપણે શેનો ઉપયોગ કરીએ છીએ? કુકરનો. એને કઈ રીતે બંધ કરવાનું અને કઈ રીતે ખોલવાનું દરેકને આવડવું જોઈએ. તો આ જે કુકરના બે હાથા છે એને આપણે અહીંયાથી જે દબાવવાનું એટલે અહીંયાથી ખુલશે. પછી આ રીતે સાઈડ પર રાખી અને એને ખોલવાનું. એટલે આ કુકરનું ઢાંકણ આપણે ખોલી ગયું. આની અંદર આ રિંગ હોય છે, આ સીટી હોય છે. પછી આપણે ફરીથી એને બંધ કરવું હોય તો આવી રીતના થોડું સાઈડ. ચલો, આ કુકર ખુલી ગયું. આ દરેકને તમે ઘણા બધાને અત્યારે નહીં આવડે, હે ને? કઈ રીતના બંધ કરવાનું સીધે સીધું તો આ અંદર ના થાય, એના શું કરવું પડશે? સાઈડ પરથી રાખીને આવી રીતના એને બંધ કરવું.
ખૂબ સરસ બેટા, તમને કુકર ખોલવું, બંધ કરવું એ બેને શીખવાડ્યું ને? હવે તમને બધાને આવડશે ને? સરસ મજાના બાળમેળાની અંદર આ એક એક્ટિવિટી એમના કૌશલ્યોનો વિકાસ કરે છે. ભાવનાબેનને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. જય હિન્દ, જય ભારત. નમસ્કાર. આ બાજુ અમારે રશ્મિકાબેન ધોરણ 6થી 8ના દીકરીઓને લઈને બેઠા છે. રશ્મિકાબેન, કઈ પ્રવૃત્તિ કરાવી રહ્યા છો?
બાળકોને, છોકરીઓને મહેંદી કેવી રીતે મૂકવી અને સરળથી ડિઝાઇન કેવી રીતે બનાવી શકાય તે શીખવાડી રહી છું.
સરસ સરસ મજાની તમારી દીકરીઓ જે પણ મહેંદીની ડિઝાઇન પડે અમે જોઈ રહ્યા છીએ, સરસ મજાની ડિઝાઇન પાડી રહી છે. બેટા, બતાવજે તો. ઓકે, ઓહો હો, સરસ સરસ. તમે પાડો, બરાબર છે. અરે વાહ વાહ વાહ, સરસ મજાની ડિઝાઇન છોકરીઓ અમારી દોરી રહી છે અને રશ્મિકાબેન એમને માર્ગદર્શન આપી રહ્યા છે. રશ્મિકાબેન એમને બતાવી રહ્યા છે કે મહેંદીની ડિઝાઇન, અને ખરેખર આ મહેંદીની ડિઝાઇન જ્યારે પૂરી થશે ત્યારે એમના હાથ જ્યારે જોવાની ખૂબ મજા આવશે કે કેટલી સરસ મજાની ડિઝાઇન એમણે દોરી છે. બેન માર્ગદર્શનમાં બેઠા છે, બધી દીકરીઓને બતાવી રહ્યા છે. વાહ, સરસ. બેટા, હાથ લાંબો કરજે તો. હા, સરસ સરસ. ઓકે, નમસ્કાર. આ બાજુ અમારે દિગ્મેશભાઈ પેપર કટિંગની વિવિધ પ્રવૃત્તિઓ કરાવી રહ્યા છે. પેપરના કટિંગથી જુદા જુદા આકાર.
ચાલુ કર્યું? ચાલુ કરો. હા, તમે બધા પકડી રાખશો કે આટલી બધી બની ગઈ છે સાહેબ.
અરે વાહ, ખૂબ સરસ મજાની પ્રવૃત્તિ એમણે વર્ગના દરેક. દિગ્મેશભાઈ, બાળકોને મજા આવી ને તમારી સાથે?
કઈ મજા આવી તમને?
અરે વાહ વાહ, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. નમસ્કાર. આ બાજુ અમારે જાગૃતિબેને પણ બાળમેળાની અંદર સક્રિય રીતે ભાગ લીધો છે અને બાળમેળાની એક ટુકડીને, બેન, તમારા ભાગે કઈ ટુકડી આવી છે? શું કામ કરી રહ્યા છો?
આ ટુકડી 2 નંબરની છે.
ટુકડી 2 નંબરની, અને કયું કામ?
છાપકામ પ્રવૃત્તિ છે.
છાપકામ પ્રવૃત્તિ. છાપકામ માટે બેને પાન લીધા. કયા કયા વસ્તુની છાપકામ કરવાના છો?
ચા દૂધના પાન લીધેલા છે, પછી લીમડાના.
અને એ પાનની છાપ તમે કાગળ પર પાડી છે. સરસ મજાની પ્રવૃત્તિ બેને બાળકોને, દીકરા દીકરીઓને સરસ મજાની પ્રવૃત્તિ કરે, પાનાને છાપ. અને આ બાજુ અમે જોઈ રહ્યા છે, આ ભાઈ પણ ભીંડાની છાપ બનાવી છે અને સરસ મજાની છાપ પણ લાગે છે. આ બાજુ અહીંયા સરસ મજાની પાંદડાની છાપ અને કલર રંગોથી બાળક. બેટા, તમને મજા આવે છે? કેવો લાગ્યો બાળમેળો? કેવો લાગ્યો? મજા આવે છે ને? સરસ મજાની બાળમેળાની વિવિધ પ્રવૃત્તિઓની અંદર બેન સાથે દીકરા દીકરીઓ સરસ મજાના આનંદથી જોડાયા છે. જય હિન્દ. નમસ્કાર. આજના બાળમેળાની અંદર ધોરણ 1થી 5ના બાળમેળાની અંદર મારે આજે તારાબેનના સાથે મળવાનું થયું. તારાબેન ટુકડી લઈને બેઠા. બેન, તમે આ ટુકડીની અંદર કયું કામ કરાવી રહ્યા છો તારાબેન?
ચીટક કામની પ્રવૃત્તિ સાહેબ.
ચીટક કામની પ્રવૃત્તિ. અને આ શું બનાવી રહ્યો છો? મને તો મસ્ત મજાનું દેખાય છે, મને કંઈ ખ્યાલ નહીં આવ્યો.
Birthday card.
અરે વાહ, બર્થડે કાર્ડ બનાવો, આટલો સરસ.
બાળકોની બર્થડે આવે તો એ આપવા માટે આ ચાલે.
અરે વાહ, આપ જોઈ શકશો કેટલો સરસ મજાનો બર્થડે કાર્ડ તૈયાર કરી રહ્યા છે. પેપર કટિંગથી કેટલા સરસ મજાના એમણે ફોલ્ડર બનાવ્યા છે અને હેપી બર્થડે લખીને. બાળકો, તમને મજા આવે છે કે નહીં? બેન જોડે આવે છે ને મજા? કેવું કંઈક નવું શીખવાનું મળ્યું ને? બાળકો ખૂબ ઉત્સાહમાં છે. બેન, કેવી રીતે તમે આ કાર્ડ શીખાડ્યો? તમને આમ જોયો તો કે તમને પ્રેરણા મળી કે બાળકોને કંઈક કરવાની? બોલો તો.
આવું આ બાળકો જોડે કામ કરીએ કાયમ, એટલે કંઈ નવું નવું બનાવવાની ઈચ્છા થાય.
ઓકે, સરસ. એટલે તમારા પ્રવૃત્તિમાં કાયમ કંઈક નવું કરો છો, એમાંનો કોઈક અંશ આજે લઈ અને બાળમેળાની અંદર વિશેષ કર્યું છે, ત્યારે તારાબેનને ખૂબ ખૂબ ધન્યવાદ. જય હિન્દ. નમસ્કાર. આ બાજુ અમારે વિનોદભાઈ શાળાની અંદર એમની પણ પ્રગતિ દેખાય છે અને એમણે પણ ખૂબ સરસ અને સહકાર આપે છે, જ્યારે મારે વિવિધ પ્રવૃત્તિઓમાં પણ એમનો ખૂબ સહકાર મળે. વિનોદભાઈ, આ કઈ પ્રવૃત્તિ કરાઈ રહ્યા છો બાળમેળા અંતર્ગત?
આ ત્રિકોણ, લંબચોરસ.
ઓકે, એટલે કે માટી કામની અંદરથી ત્રિકોણ અને લંબચોરસની વિવિધ પ્રવૃત્તિઓનું માર્ગદર્શન આપી આપ જોઈ રહ્યા. આ બાજુ અમારે વિનોદભાઈના માર્ગદર્શન એટલે આ બાળકે સરસ મજાનું બનાવ્યું. શું બનાવ્યું બેટા? ઓહો, માટીમાંથી ગણપતિ દાદા બનાવ્યા છે સરસ મજાના. આપ જોઈ શકો છો કેટલા સરસ મજાના ગણપતિ બનાવ્યા છે. ગણપતિ દાદા કી જય હો. અને આ બાજુ બીજા બાળકો પણ. બેટા, તું શું બની રહ્યો છું?
ગોળ, ત્રિકોણ, ચોરસ આકારો.
વરસ, ગોળ, ત્રિકોણ અને ચોરસના આકારો બનાવી રહ્યા છે. આ બાજુ બેટા, તું શું બનાવે છે? આ બધું સોફા સેટ, સોફા સેટ બનાવે છે, સોફા સેટ બનાવે છે. અને સરસ મજાની માટીની. બેટા, તું શું બનાવવાનો પ્રયત્ન કરે છે? તારે શું બનાવવું છે બધું? ઓરે રે, ખરે રસોઈના સાધનો બનાવ્યા છે એણે. ખરેખર ખૂબ ખૂબ ધન્યવાદ. સરસ મજાની પ્રવૃત્તિ થઈ છે. આજનો બાળ મેળાનો જે સરકારશ્રીનો પરિપત્ર છે અને બાળકોનો કૌશલ્યો વિકસે એ માટેનો ખરેખર ધન્યવાદ. જય હિન્દ, જય ભારત. અમે જોયું હતું નીલમબેન સાથે સરસ મજાની ફૂલ પાંદડાની રંગોળી કરતા. અરે વાહ, સરસ મજાની રંગોળી બનાવી છે ફૂલ પાંદડાથી. વચ્ચે ગણપતિ દાદા પણ બનાવ્યા છે. આપ જોઈ શકો છો કેટલું સરસ મજાનું ચિત્ર. બેનના એક આગવી સૂઝબૂઝ અને કુનેહથી. બેટા, કેવું લાગ્યું તમને? આ રંગોળી કેવી લાગી તમને? કેવી લાગી? સરસ લાગી. અને રંગોળીને સરસને વિશેષ બનાવવાનો કંઈક પ્રયત્ન કરી રહ્યા છે બાળકો પણ. બેન જોડે એકદમ ખુશ મુદ્રામાં એટલા બધા એ થઈ ગયા છે કે હવે શું નવું થવાનું છે એ જોવા માટે. આ બાજુ અહીંયા જોઈએ તો અહીં પણ દીકરીઓ સરસ મજાની. બેટા, રંગોળી પૂરવામાં મજા આવે છે? અરે વાહ, દીકરીઓ ખૂબ ઉત્સાહથી જોડે. બેટા, આ બાજુ છોકરાઓ, કેવું લાગ્યો તમારો પાંડા જોવા દો. પાંડા છે ને? શું છે ભાઈ? આને હું નહીં ઓળખતો. શું છે? ઓહો, અરે પાંડા તો વટ બંધ સૂતો હોય એવો જોરદાર છે ને. સરસ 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 સરસ, વેરી ગુડ. જોયો છો આપ, બાળક એની કુતૂહલવશ એણે જે બી બનાવ્યું છે એ ખરેખર મને એમ હતું પહેલાં પાંડા કેવો બનશે, પણ ઓ પાંડા તો બહુ સરસ બન્યો છે ને. સારું, પાંડા ઉડી ના જાય જોજો હો બેટા. હા, સરસ મજાનું. ચાલો, ઓ આ બાજુ મહેંદીની અંદર રશ્મિકાબેને ખૂબ સરસ મજાની મહેંદી દોરાઈ છે અને ઓ સરસ મજાની. બેન, આ છોકરીઓ જાતે મહેંદી પાડી છે?
આ છોકરીઓ ડિઝાઇન બનાવી છે.
અરે વાહ વાહ, સરસ મજાની ડિઝાઇન એમના હાથ પર બનાવી છે. ત્યારે ખરેખર ખૂબ સરસ મજાની ડિઝાઇન. બેનને ખૂબ ખૂબ ધન્યવાદ. અને બેને તો ખાલી માર્ગદર્શન પાડ્યું છે, પણ છોકરીઓ પણ બાળમેળા અંતર્ગત સરસ મજાની પ્રવૃત્તિ કરી છે. આ બાજુ હજુ પણ બીજી દીકરીઓ બનાવી રહી છે અને ખૂબ સરસ મજાની મહેંદી પૂરી રહી છે. આ બાજુ અમારી એક ટુકડી 6થી 8ની ફ્યુઝ બાંધવાની પ્રવૃત્તિ કરી. પ્રબોધભાઈ, કઈ પ્રવૃત્તિ કરાવી રહ્યા છો?
આ ફ્યુઝ બાંધવાની.
ફ્યુઝ, બરાબર છે, બરાબર. ફ્યુઝ બાંધવાની એક્ટિવિટી કરાવી રહ્યા છે કે બાળકોને ઘરે.
બરાબર. એ સૌથી પહેલા આપણે અહીંયા બાંધશું. આ બોલ, બરાબર બંધાઈ ગયું. ત્યાંથી લઈ આ અહીંયા ઘીસી જેવું દેખાય છે, બરાબર? આ ઘીસીથી લઈ અને આ વાયરને ક્યાં લઈ જવાનું? અહીંયા આ બાજુ, બરાબર? આ વાયરને આપણે ક્યાં બાંધશું? આ બોલ. ઓકે.
અને ત્યારબાદ
અહીંયા બધા જોઈ શકો છો, અહીંયા જેસીબીથી અહીંયા વાયર પસાર થાય છે, થાય છે. હવે આને આપણે ક્યાં ફિટ કરશું? આની અંદર.
સરસ મજાનો ફ્યુઝ બાંધવાનું સાહેબ શીખવાડી રહ્યા છે. અને બાળક ભાઈ, બધાને ખબર પડી ગઈ? Okay, thank you. નમસ્કાર. ધોરણ છઠ્ઠાના વર્ગ શિક્ષક પ્રબુદ્ધભાઈ પણ અને નીલમબેન ધોરણ 8ના વર્ગ શિક્ષક, એમણે પંચર બનાવવાનું પણ બાળકોને એક્ટિવિટી કરાવી છે. ભાઈ કુણાલ, શું કરી રહ્યા છો? ટાયરને ટ્યુબ કાઢી રહ્યા છે. અને ટ્યુબ કેમ કાઢો છો? પંચર થઈ ગયું છે એમને? પંચર થઈ ગયું છે, સાયકલને પંચર થઈ ગયું છે, એને ટ્યુબ કાઢીને પંચર બનાવવાની એક્ટિવિટી કરે. ભાઈ બેટા, તમને બધાને જોવામાં મજા આવે છે ને? તમને પણ શીખવા મળે છે ને? કુણાલ અને એની ટીમ પંચર બનાવવાનું કામ કરે. બીજા બાળકો એમની સાથે જોડાયા છે, જોવાઈ રહ્યા છે કે પંચર કેવી રીતે બનાવાય, ટાયરની ટ્યુબ કેવી રીતે કઢાય. સરસ, ખૂબ ખૂબ અભિનંદન બેટા. અરે આઠમા ધોરણની દેવાંશી આજે મહેંદી મૂકે છે, ત્યારે ખરેખર આપ પણ જુઓ કેટલો સરસ મહેંદી મૂકી છે, ઝીણી ઝીણી. ખરેખર મને અહીંયા એકદમ રોકાવાનું મન થયું, જોવાનું મન થયું. અને ખરેખર આ બાજુ પણ દીકરી બહુ સરસ મજાની મહેંદી મૂકી છે. હા, મહેંદીની ડિઝાઇન, બાળકોની જે કળા છે ને એ કળા વિકસે એ હેતુસર સરસ મજાનું કામ થયું છે અને બહુ મસ્ત મહેંદી બેટા, બધાએ મસ્ત મહેંદી મેલી. બાળમેળા અંતર્ગત સંગીતની અંદર બાળકો સરસ મજાનું ચાલે એક બાળ અભિનય ગીત.
એક બાળ અભિનય ગીત કરી બાળકો બાળમેળાની અંદર આનંદ મેળવ્યો. જય હિન્દ, જય ભારત.